ઉન્નાવ દુષ્કર્મ કેસમાં ભાજપના પૂર્વ ધારાસભ્ય કુલદીપ સેંગરને મળેલા જામીન પર સુપ્રીમ કોર્ટે સ્ટે આપ્યો છે. કોર્ટે સેંગરને નોટિસ ફટકારી જવાબ માંગ્યો છે. સીબીઆઈએ ત્રણ દિવસ પહેલા જામીન અરજીને પડકારતી સુપ્રીમ કોર્ટમાં અરજી દાખલ કરી હતી. સોમવારે ચીફ જસ્ટિસ સૂર્યકાંત, જસ્ટિસ જે કે મહેશ્વરી અને જસ્ટિસ ઓગસ્ટિન જ્યોર્જ મસીહની બનેલી બેન્ચમાં સુનાવણી થઈ હતી. બેન્ચે લગભગ ચાલીસ મિનિટ સુધી બંને પક્ષોની દલીલ સાંભળી. આ કેસની સુનાવણી ચાર અઠવાડિયા પછી થશે. દિલ્હી હાઈકોર્ટે સેંગરને ત્રેવીસ ડિસેમ્બરે જામીન આપ્યા હતા. ચીફ જસ્ટિસે કહ્યું, કોર્ટને લાગે છે કે આ કેસમાં મહત્વપૂર્ણ સવાલો પર વિગતવાર વિચારણા કરવાની જરૂર છે. કોર્ટનો સામાન્ય સિદ્ધાંત એ છે કે જ્યારે કોઈ દોષિત અથવા અંડર ટ્રાયલ કેદીઓને મુક્ત કરવામાં આવે છે, ત્યારે આવા આદેશોને સુનાવણી વિના રોકવામાં આવતા નથી. જોકે આ કેસમાં સંજોગો અલગ છે. આરોપીને પહેલાથી જ બીજા કેસમાં દોષિત ઠેરવવામાં આવ્યો છે. તેથી દિલ્હી હાઈકોર્ટના ત્રેવીસ ડિસેમ્બર બે હજાર પચીસના આદેશ પર સ્ટે મૂકવામાં આવે છે. આ દરમિયાન સુપ્રીમ કોર્ટનો આદેશ સાંભળતા જ પીડિતા રડવા લાગી હતી. એક્ટિવિસ્ટ યોગિતા ભયાનાએ તેને સાંત્વના આપી હતી. પીડિતાએ કહ્યું, હું આ નિર્ણયથી ખૂબ જ ખુશ છું. મને સુપ્રીમ કોર્ટ તરફથી ન્યાય મળશે. હું આ લડાઈ ચાલુ રાખીશ. હું તેને ફાંસી અપાવીશ ત્યારે જ અમારા પરિવારને ન્યાય મળશે. સીજેઆઈ સૂર્યકાંતે કહ્યું કે આ કેસ એક ગંભીર કાનૂની સવાલ ઉઠાવે છે, જેના પર વિચાર કરવાની જરૂર છે. તેમણે એમ પણ કહ્યું કે હાઈકોર્ટનો આદેશ જારી કરનારા જજો દેશના શ્રેષ્ઠ જજોમાંના ગણાય છે, પરંતુ ભૂલ તો કોઈનાથી પણ થઈ શકે છે. એવું કેવી રીતે શક્ય છે કે પોક્સો કાયદા હેઠળ એક પોલીસ કોન્સ્ટેબલને જાહેર સેવક ગણવામાં આવે, પરંતુ ચૂંટાયેલા પ્રતિનિધિ જેમ કે એમએલએ કે સાંસદને આ કાર્યક્ષેત્રમાંથી બાકાત રાખવામાં આવે? આ સમાનતા કોર્ટને પરેશાન કરી રહી છે. જસ્ટિસ જે કે મહેશ્વરીએ સવાલ કર્યો કે શું હાઈકોર્ટે તેના આદેશમાં સ્પષ્ટપણે કહ્યું છે કે નહીં કે આરોપી કલમ ત્રણસો છોતેર બે આઈ હેઠળ દોષિત છે કે નહીં?
पूरे देश की संवेदना सुनी सुप्रीम कोर्ट और अभी उस ऑर्डर पे स्टे लग गया है और सुप्रीम कोर्ट सख्त आवाज में ये मतलब आदेश दे दिया है निचली कोर्टों में कि अभी किसी भी मामले में उस अपराधी को आ, जेल से बाहर नहीं, नहीं निकाला जाएगा। अलग अलग उनके जो अपराधी है उसके एसोसिएट्स द्वारा इस परिवार को अलग अलग एंगल से परेशान करने की अभी भी कोशिश की जा रही है।